નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત GPS રિસીવર લેસન અંગે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ચાલો આપણે આ ટોપિકને પીપીટી દ્વારા સમજીએ. તો GPS રિસીવર, જીપીએસનું રિસીવર એ એન્ટીના, પ્રોસેસર અને ઓટોમિક ક્લોકનું બનેલું હોય છે. તમે જીપીએસના જુદા જુદા ભાગો વિશે જાણકાર હશો કે જીપીએસના મુખ્ય ત્રણ ભાગો હોય છે કે પ્રથમ નંબરે જીપીએસનો એક કંટ્રોલ સેગમેન્ટ હોય છે, એક સ્પેસ સેગમેન્ટ હોય છે અને રિસીવર હોય છે. તો આપણે રિસીવર વિશે ચર્ચા કરીશું. તો રિસીવર એટલે જે ઉપરથી, એટલે કે જે સેટેલાઇટ દ્વારા મોકલેલા સ્પેસમાંથી જે સિગ્નલો આવતા હોય છે તેને રિસીવર એ કેચઅપ કરતું હોય છે અને તેના વિશે આપણે જોઈશું. તો કઈ રીતે? તો પ્રોસેસર અને ઓટોમિક ક્લોકનું બનેલું હોય છે. તેમાં ડિસ્પ્લે સ્ક્રીન યુઝરને સ્થાન, ઝડપ અને દિશા, સમયને લગતી માહિતી આપે છે. રિસીવર એક સાથે કેટલા સેટેલાઇટનું મોનિટરિંગ કરે છે તેના આધારે રિસીવરની ચેનલો નક્કી થાય છે. તો શરૂઆતમાં રિસીવરને 4 ચેનલો હતી, જે વધારીને અત્યારે 12 જેટલી કરવામાં આવી છે. GPS રિસીવર જુદા જુદા પ્રકારના હોય છે, જે મોબાઈલ ફોન, કોડા ઘડિયાળ, કાર વગેરેમાં ફિટ થઈ શકે છે. વિમાનો અને વાહનોમાં મોટા રિસીવર લાગેલા હોય છે. તો જીપીએસના જે રિસીવર રહે, જે આપણે મોબાઈલના અંદર જે કોઈ આપણી વસ્તુ ટ્રેક કરવા માટે જે રિસીવરનો ઉપયોગ કરીએ છીએ મોબાઈલની લોકેશન જાણવા માટે, બરાબર? તો એ મોબાઈલ ફોન, કોડા ઘડિયાળ. તો કોડા ઘડિયાળના અંદર ધારો કે આપણે જો જોગિંગ કરવા માટે અથવા તો ટ્રેકિંગ કરવા માટે જો નીકળ્યા હોઈએ તો આપણે હાથના અંદર કોડા ઘડિયાળ નાખતા હોઈએ છીએ અને તેનાથી આપણે કેટલું રનિંગ કર્યું, એટલે કે એ આપણો વેગ અને આપણું જે રનિંગ કરવાનો ટાઈમિંગ પણ આપણે નોંધી શકીએ છીએ. કારના અંદર જે રહ્યા એ નેવિગેશન પર્પઝ માટે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જે આપણે ડિસ્પ્લેના અંદર આપણે જો જીપીએસના અંદર આપણે જોઈ શકીએ છીએ આપણા લોકેશન, તો તે માટે કારના અંદર ફિટ કરેલા હોય છે. વિમાનો અને વાહનો, એટલે કે દરિયાઈ માર્ગો અને હવાઈ માર્ગોના અંદર પણ જીપીએસ ખૂબ મોટા પાયે ઉપયોગી છે. હેલ્ડ હેન્ડ રિસીવર વધારે વપરાય છે. એટલે હેલ્ડ હેન્ડ રિસીવર એટલે જે આપણે હાથના અંદર વાપરતા હોઈએ કોડા ઘડિયાળ અને મોબાઈલ ફોન, તેનો ઉપયોગ થોડો વધુ થાય છે અને આ પ્રકારના રિસીવર મોબાઈલ ફોન જેટલી સાઇઝના જ હોય છે. તો આ ટાઈપના તમે આકૃતિના અંદર જુદા જુદા રિસીવર જોઈ શકો છો. તો રિસીવર મુખ્યત્વે 5 પ્રકારના હોય છે, જેને આપણે વિસ્તારપૂર્વક ભણીશું, પરંતુ અહીં પ્રાઇમરી આકૃતિ તરીકે તમે આ ટાઈપના બે જે રિસીવર તમે જોઈ શકો છો. તે એક આ ટાઈપના રિસીવર આવતા હોય છે જેના અંદર ડિસ્પ્લે હોય છે અને તે આપણને એકચ્યુઅલ આપણું લોકેશન, આપણી પોઝિશન, આપણો વેગ, દરેક વસ્તુની માહિતી અહીંથી આપણને દર્શાવતું હોય છે. બીજું એક આ ટાઈપના નાના ચીપ ટાઈપના આવતા હોય છે કે જેને આપણે આપણું કોઈ વાહન ચોરાઈ ગયું હોય, ચોરાય નહીં તે માટે, અથવા તો આપણા જે જુદા જુદા જે આપણા સંસાધનો રહ્યા, લાઈક આપણું વાહન, પછી બીજા નંબરે આપણા પાલતુ પ્રાણીઓને જોડે આપણે આ ફિટ કરતા હોઈએ છીએ કે જેના અંદર ડિસ્પ્લે નથી હોતી, પરંતુ આપણે તેને ટ્રેક કરી શકીએ છીએ. તો જુદા જુદા પ્રકારના રિસીવરમાંથી પહેલાં ટાઈપ 1 પ્રકારના રિસીવર. તો આ પ્રકારના જે રિસીવર હોય એના અંદર સ્ક્રીન હોતી નથી. તેને RS 232 receiver અથવા તો GPS mice પણ કહે છે. તમે અહીં આકૃતિના અંદર RS 232 નામનું મોડલ તમે જોઈ શકો છો. તો આ ટાઈપનું એક નાનું માઇસ જેવું હોય છે, જેવું આપણું માઉસ હોય છે એ ટાઈપનું આ માઇસ હોય છે અને જેને એક નાના ચકડું જે આ ટાઈપનું વાયર જોડે અટેચ કરેલું હોય છે. અને આ પ્રકારના જે રિસીવર એ મુખ્યત્વે ક્યાં વપરાય છે? કોમ્પ્યુટર સાથે વાયર વડે અથવા તો બ્લૂટૂથથી જોડીને રિસીવરનું ખરેખર સ્થાન આપણે જાણી શકીએ છીએ. આ રિસીવર કારના નેવિગેશનમાં ઉપયોગી છે અને તે કારમાં ફિટ કરેલું હોય છે. તો કારનું અંદર ધારો કે આપણી કારને ક્યાંય જગ્યાએથી ચોરાય નહીં તે પર્પઝથી આપણે આ પ્રકારની જે ઇન્સ્ટ્રુમેન્ટ રહ્યા તેને આપણે ફિટ કરતા હોઈએ છીએ. બીજા નંબરે આવશે ટાઈપ 2 પ્રકારના જીપીએસ. તો આ પ્રકારના જે રિસીવર રહ્યા એના અંદર આપણે સ્ક્રીન અંદર દર્શાવેલી હોય છે કે સ્ક્રીનના અંદર તમને તમારો વેગ, તમારો રૂટ એટલે કે તમારું ટ્રેક એટલે તમારો માર્ગ કયો છે તે પણ તમે આ ટાઈપ 2 પ્રકારના જીપીએસથી તમે માપી શકો છો. તેના અંદર તમે દિશા જોઈ શકો છો કે તમે કઈ દિશાના અંદર જઈ રહ્યા છો, તો તેનો આપણે સમય માપી શકીએ છીએ અને વેગ પણ માપી શકીએ છીએ કે આપણે જે આપણે ટ્રાવેલિંગ કરવાની જે સ્પીડ રહી એ કેટલી છે, જેની માહિતી આપણને આ ટાઈપની જે સ્ક્રીન હોય તેના અંદર આપણને જોવા મળે છે. આ રિસીવર કોમ્પ્યુટર અંદર જ આવરી લેવામાં આવે છે, એટલે કે કોમ્પ્યુટર જેવું જ કામ કરે છે. જે ટાઈપ 1 પ્રકારના જે રિસીવર રહ્યા એનું આપણે આઉટપુટ જોવું હોય તો એનું આપણે આઉટપુટ આપણે કોમ્પ્યુટરના અંદર જોઈએ છીએ, પરંતુ જે આ સેકન્ડ ટાઈપના એટલે કે ટાઈપ 2 ટાઈપના જે રિસીવર રહ્યા તેના અંદર જ ડિસ્પ્લે આવે છે. તો આપણે ડિસ્પ્લેના થ્રુ આપણે આપણી વેગ, આપણી ઝડપ કેટલી છે અને કેટલા દિશે કઈ દિશાના અંદર આપણે જઈ રહ્યા છીએ આપણી અનુકૂળતા પ્રમાણે ચોકસાઈથી જોઈ શકીએ છીએ. એટલે કે કોમ્પ્યુટરના જેવું જ ઇનપુટ અને આઉટપુટ બંને સાથે આપે છે. તેના અંદર એડિશનલ કઈ ટાઈપના ફીચર આવતા હોય છે કે barometer, altimeter, electronic compass, radio transmitter, બરાબર. એટલે કે એના અંદર એડિશનલ ઇન્ફોર્મેશન એટલે કે જેવી કે આપણે આપણું દબાણ માપવા માટે, હાઇટ માપવા માટે, કોઈ આપણે ઊંચી જગ્યાએ ગયા હોય તો એલ્ટિટ્યૂડ એટલે કે એલ્ટીમીટરનો ઉપયોગ, જે એલ્ટીમીટર જે ટાઈપનું કામ કરતું હોય છે એ ટાઈપનું અંદર એડિશનલ ફીચર હાઇટ માપવા માટે, આ બોરોમીટર રહ્યું એ આપણું દબાણ માપવા માટે કે આપણે કોઈ ઠંડા પ્રદેશમાં ગયા હોય ત્યાં હવાનું દબાણ ખૂબ ઓછું હોય અને નીચું હોય છે તો તે માપવા માટે એટલે કે એ ટાઈપની એડિશનલ માહિતી પણ એ ટાઈપ 2 ટાઈપના રિસીવરના અંદર આપણને જોવા મળે છે. એના પછી ટાઈપ 3 પ્રકારના રિસીવર. તો આ પ્રકારના રિસીવરનો સિદ્ધાંત ટાઈપ 2 પ્રમાણે જ હોય છે. એટલે આપણને જે ઉપરના જે ટાઈપ 2 પ્રકારના જે રિસીવર જોઈ ચૂક્યા એ ટાઈપના જ આ રિસીવર હોય છે, પરંતુ તેમાં વધારાના રિસીવર અને એન્ટીના લાગેલા હોય છે. તો ટાઈપ 2ના અંદર કોઈ ટાઈપના એન્ટીના આપણે જોયા નહોતા, પણ આના અંદર એડિશનલ એન્ટીના લાગેલા હોય છે જે વધુ ચોકસાઈ આપે છે. તે વધુ ચોકસાઈ આપે છે અને વિશાળ ફિલ્ડ માટે ડેટા સંગ્રહ કરી શકે છે. તો આ ટાઈપના તમે પાછળની બાજુ તમે એન્ટીના જોઈ શકો છો. આ એક સ્ક્રીન છે, બરાબર. તો આ ટાઈપ 2 પ્રકારના તમે જે અત્યારે જોયા હતા તો તે આ ટાઈપના રહેતા હતા, પરંતુ ટાઈપ 3ના અંદર આ રીતના એડિશનલ એન્ટીના જોડે જોઈન્ટ કરેલા હોય છે. અને જેનું મુખ્ય કામ શું હોય છે કે ઓફિસના અંદર આ બધા ડેટા લઈને એનું પૃથ્થકરણ એટલે કે એનું એનાલિસિસ કરવું હોય તો કરી શકાય. આપણે જે ડેટા રહે એનું આપણે મેન્યુપ્યુલેશન કરવું હોય તો એનું આપણે કરી શકીએ છીએ. આવા રિસીવર નીચેની બાબતોમાં ઉપયોગી છે. તો કયા કયા બાબતમાં ઉપયોગી છે? તો ખેતીવાડીના અંદર ઉપયોગી છે. આપણે જ્યારે સર્વે કરવું હોય કોઈ બી જગ્યાનો તો સર્વેના અંદર ઉપયોગી છે. મિલિટરી હેતુના અંદર ઉપયોગી છે કે જ્યારે મિલિટરી પર્પઝ માટે આપણે જીપીએસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. મેપિંગ અને જીઆઈએસ, જીઆઈએસ એટલે કે ગ્લોબલ ઇન્ફોર્મેશન સિસ્ટમ, બરાબર, એના માટે આ ઉપયોગી છે. ઓઇલ અને નેચરલ ગેસના જે સંસાધનો રહ્યા, બરાબર, આપણા જે મિનરલ્સ આપણે ક્યાંય ફાઇન્ડ કરવાના હોય તો આપણે જીપીએસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તદુપરાંત આપણે જાહેર સલામતી એટલે કે આપણા જે જાહેર સલામતી એટલે કે આપણી પબ્લિક સિક્યુરિટીના આપણે ધ્યાને રાખીને આપણે જીપીએસનો ઉપયોગ કરી શકીએ છીએ. તેના પછી ટાઈપ 4 પ્રકારના જે રિસીવર આવે છે, આ પ્રકારના રિસીવર પણ કારમાં વપરાય છે, બરાબર. જે આગળના જે ટાઈપ 1 પ્રકારના જે રિસીવર હતા એ ટાઈપના જ આ રિસીવર હોય છે, પરંતુ તેને એક કારમાંથી બીજી કારમાં લઈ જઈ શકાય છે. એટલે કે આપણે પહેલાં જે ટાઈપ 1 પ્રકારના જે રિસીવર હતા એને આપણે એક કારમાંથી બીજી કારના અંદર તમે ટ્રાન્સફર ના કરી શકો, પરંતુ આ જે ટાઈપ 4 પ્રકારના જે રિસીવર રહ્યા તમે એક કારમાંથી બીજી કારના અંદર તમે ટ્રાન્સફર કરવા હોય તો તમે કરી શકો છો. આ પ્રકારના રિસીવરમાં મેન્યુફેક્ચર તરફથી આપેલા મેપનો જ ઉપયોગ થઈ શકે છે, પોતાના મેપ અપલોડ કરી શકાતા નથી. એટલે કે એના અંદર એડિશનલ જે મેપ હોય, આપણે જે એરિયાના અંદર ફરતા હોય અથવા તો જે આપણું સિટી અથવા તો આપણો રાજ્યના અંદર જે ફરતા હોય અથવા જો આપણા દેશનો જે નકશો રેડી કરવામાં આવેલો હોય હાલની કન્ડિશન પ્રમાણે, તો એ હાલની કન્ડિશન પ્રમાણેનો જે એરિયા રહ્યો એ જે મેપ રહ્યો તેને એ રિસીવરના અંદર નાખવામાં આવેલો હોય છે. પરંતુ જો એ દિવસો પસાર થાય, ધારો કે 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, અને એ આપણા એરિયાના અંદર કોઈ એડિશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થયું હોય અથવા તો માર્ગ બંધ થયો હોય અથવા તો કોઈ અધર એક્ટિવિટી થઈ હોય તો એ અધર એક્ટિવિટી અંદર જાણી શકાતી નથી, એ એનો ડ્રોબેક છે. પરંતુ જે અપ ટુ ડેટ એટલે કે અપ ટુ ડેટ માહિતી નથી હાલતું, જ્યાં સુધી આપણે જે દિવસે આપણે મેપને અપલોડ કરીએ છીએ ત્યાં સુધીની એ રિસીવર આપણને માહિતી આપે છે, એટલે એના અંદર ઓલરેડી જ મેપ અપલોડેડ હોય છે. તેના પછી ટાઈપ 5 એટલે કે ટાઈપ 5 પ્રકારના રિસીવર. તો આ પ્રકારના રિસીવર એક નાની ચીપના રૂપમાં હોય છે, જેને કારમાં અથવા તો બાળકના હાથ પર જેની મદદથી કારનું ટ્રેકિંગ અથવા ખોવાયેલ બાળકનું ટ્રેકિંગ થઈ શકે છે. અને જંગલમાં પ્રાણીઓના અભ્યાસ માટે પણ આ રિસીવર પ્રાણીના શરીર પર લગાવવામાં આવે છે. તો તમે આ ટાઈપના જો રિસીવર રહ્યા તમે જોઈ શકો છો, ખૂબ જ નાના છે, બરોબર. ધારો કે આપણી કોઈ અગત્યની વસ્તુ હોય અથવા તો આપણા નાના બાળકો હોય, બરોબર, જ્યાં બહાર રમવા માટે કેવી રીતે જતા હોય તો તેને આપણે આ રિસીવર આપણે તેના પોકેટના અંદર નાખી દઈએ તો આપણું બાળક અત્યારે કઈ જગ્યાએ છે, બરોબર, તેની આપણે એકચ્યુઅલ પોઝિશન આપણે જાણી શકીએ છીએ, બરોબર. તદુપરાંત આપણા જે પાલતુ પેટ્સ રહ્યા અથવા તો આપણા જે પાલતુ જે પ્રાણીઓ રહ્યા, બરોબર, જેમ કે કૂતરું છે અથવા તો જે આપણા કેટલ્સ રહ્યા છે, જેમ કે ગાય, ભેંસ, જેને આપણે વિદેશોના અંદર એવું ચલણ વધારે છે કે ત્યાં લોકો ચરાવવા માટે જ્યારે લઈ જતા હોય છે તો તેના શરીર ઉપર, બરોબર, તો આ ટાઈપના રિસીવર ફિટ કરી દેતા હોય છે કે જેનાથી આપણું જે કેટલ રહ્યું અથવા તો જે આપણું જે પ્રાણી રહ્યું એ ચરતા ચરતા ક્યાંય બીજે ના જતું રહે. કેમ કે આપણે બહુ બધા માસ ક્વોન્ટિટીમાં જે પ્રાણીઓ લઈને ગયા હોય તો આપણે દરેકના ઉપર નજર ના રાખી શકીએ, પરંતુ આ જીપીએસ ડિવાઇસનો ઉપયોગ કરી આપણે આપણા પ્રાણીઓ ઉપર નજર રાખી શકીએ છીએ, એટલે આપણા જે આપણા સંસાધનો રહ્યા એ મિસ ના થાય, બરાબર. તદુપરાંત જીપીએસનો ઉપયોગ આપણે જે લુપ્ત થતા પ્રાણીઓ રહ્યા, જેમ કે કોઈ વાઘ હોય અથવા તો કોઈ બર્ડ હોય, તેના ઉપર બી આપણે ફિટ કરીને તેનું એકચ્યુઅલ લોકેશન, એનો પાથ કયો છે, એની એક્ટિવિટી કઈ ટાઈપની છે, કઈ જગ્યાએ તે સ્ટે કરે છે, એ દરેક પ્રકારનો ડેટા આપણે જીપીએસ જે 5 પ્રકારનો જે રિસીવર હોય તેનો ઉપયોગ કરીને આપણે કરી શકીએ છીએ. તદુપરાંત આપણે જો જીપીએસનો આપણે સર્વેના અંદર જો ઉપયોગ કરીએ તો આપણે એને મેપ બનાવવા માટે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો મુખ્યત્વે જીપીએસના બે પ્રકારના મેપ હોય છે, તો એક રાસ્ટર મેપ કહીએ છીએ અને એક વેક્ટર મેપ કહેતા હોઈએ છીએ. જે અહીં તમે આકૃતિના અંદર તમે જોઈ શકો છો નાનચકડા કે એક રાસ્ટર મેપ છે અને એક વેક્ટર મેપ છે, બરાબર. તો આ ટાઈપના મેપ તૈયાર કરવા માટે આપણે જીપીએસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો તેને આપણે ડિટેલના અંદર સમજીએ તો રાસ્ટર મેપ, આ પ્રકારના જે મેપ રહ્યા એ બિંદુઓ એટલે કે પિક્સલને જોડીને બનાવવામાં આવે છે, તેને પેપર પરથી સ્કેન કરવામાં આવે છે. તો તમે અહીં એક ન્યુયોર્ક એટલે કે જે અમેરિકાના અંદર આવેલું એક શહેરનો એક રાસ્ટર મેપ અહીં દર્શાવેલો છે, તે તમે જોઈ શકો છો. આ રીતનો રાસ્ટર મેપ રહેતો હોય છે.
રાસ્ટર મેપિંગનો ફાયદો એ છે કે જે આપણે પેપર ઉપર જોઈએ છીએ તેને રિપ્રોડ્યુસ કરી શકાય છે. જેમ કે શેડિંગ આપવું હોય ને કલરિંગ કરવું હોય અને કંટુર લાઇન્સ બનાવવી હોય તો પણ એ રાસ્ટર મેપના અંદર થઈ શકે છે. રાસ્ટર મેપમાં રિઝોલ્યુશન બદલ્યા વગર સ્કેલ બદલી શકાતો નથી, એટલે કે તેનું રિઝોલ્યુશન બદલવાની જરૂર પડતી નથી જો એનો સ્કેલ ચેન્જ કરવો હોય તો. આ પ્રકારનું મેપિંગ ટ્રેક્સ, ફુગાવી, નેશનલ જિયોગ્રાફિક, મેપટેક જેવા પ્રોગ્રામ દ્વારા સ્થાન જાણી ઉપયોગમાં લેવાય છે. રાસ્ટર મેપને કોઈ પણ જીપીએસમાં લોડ કરી શકાતા નથી. આ એનો એક ડ્રોબેક છે, એટલે કે એનો ડિસએડવાન્ટેજ છે. તેના પછી આપણે જોઈશું વેક્ટર મેપ. તો આ પ્રકારના મેપ એકદમ સિમ્પલ ઇન્સ્ટ્રક્શન એટલે કે પ્રોગ્રામના રૂપમાં હોય છે. તો આ ટાઈપનો કે ધારો કે 10 જોઈન્ટ પોઈન્ટ કરવાના હોય, 2 અને 3 વિથ રેડ લાઇન, એટલે કે 2 mm જેટલી થિકનેસથી જોઈન્ટ કરવામાં આવે છે અને 20 point joint 3 and 4 with the black line 0.5 mm જેટલી થિકનેસથી જોઈન્ટ કરવામાં આવે છે. વેક્ટર મેપમાં આપણે નેમ, વર્ડ પ્લેસ સર્ચ કરી શકાય છે અને જેથી જીપીએસમાં તે વધુ ઉપયોગી છે, એટલે કે રાસ્ટર મેપ કરતાં વેક્ટર મેપ થોડો વધુ ઉપયોગી છે. વેક્ટર મેપિંગના અંદર ગાર્મિન વર્લ્ડ વાઇડ દ્વારા રજૂ કરવામાં આવે છે અને જેનો કોમ્પ્યુટર પર ઉપયોગ થઈ શકે છે. વેક્ટર મેપને જીપીએસમાં લોડ કરી શકાય છે. તો જે રાસ્ટર મેપનો જે ડિસએડવાન્ટેજ હતો કે તેના આપણે જીપીએસ અંદર રિસીવરના આપણે લોડ નહોતા કરી શકતા, પરંતુ આને જીપીએસના અંદર લોડ કરી શકાય છે વેક્ટર મેપને. તો એના પછી આપણે Android map used by GPS. તો આપણે જે આપણા એન્ડ્રોઈડ મોબાઈલના અંદર આપણે કઈ રીતના યુઝ કરતા હોઈએ છીએ, એન્ડ્રોઈડ જીપીએસ દ્વારા ત્રણ પ્રકારના મેપ આપણે વપરાય છે. તો એક જે રહ્યો એ પહેલા નંબરની સ્ટ્રીટ મેપ, એટલે કે શહેર કે નગરમાં જો મેપ છે તો જે શહેરના અગત્યના રોડ અને પોઝિશનિંગ દર્શાવે છે એને સ્ટ્રીટ મેપ કહે. જે આપણા શેરીના જે નાના નાના જે રોડ હોય છે, બરાબર, ગલી ને એ બધું, તો એ સ્ટ્રીટ મેપના અંદર આવશે. ટોપોગ્રાફિકલ કે જે જમીન પરના ભૌતિક લક્ષણો જેવા કે પર્વતો, નદી અને જંગલો, જે મોટા પાયે જ્યાં પણ કુદરતી સંસાધનો આપણે આપણા મેપના અંદર દર્શાવવાના થતા હોય તો એ ટોપોગ્રાફિકલ બધા મેપ આવે. અને એરિયલ ફોટોગ્રાફી, તો એરિયલ ફોટોગ્રાફી કોને કહે છે? તો વિમાનમાંથી જમીનનો ફોટોગ્રાફ લેવામાં આવે તો તેને એરિયલ ફોટોગ્રાફ કહે છે. તો એરિયલ ફોટોગ્રાફ તમે અહીંયા આકૃતિના અંદર જોઈ શકો છો. તો જ્યારે અહીંયા વિમાન જતું હોય અને તેના દ્વારા આપણે ફોટો પાડતા હોય છે અને એ વિમાન જે રહ્યું એ જીપીએસ દ્વારા ટ્રેક થતું હોય અને એનો એકચ્યુઅલ પાથ દર્શાવતો હોય છે. વિમાન આ રીતે જતું હોય છે, નીચે ફોટા પાડતું હોય છે અને આ જે ટોપોગ્રાફી રહ્યું એનો ફોટો કેપ્ચર કરતું જાય છે અને જીપીએસ તેને મોનિટરિંગ કરતું હોય છે. તો જીપીએસ આ રીતે જતું હોય વિમાન અને પછી પાછું આવતું હોય છે, તો એ એના ટ્રેકિંગ માટે પણ એરિયલ ફોટોગ્રાફીના અંદર જીપીએસ ઉપયોગી છે. પહેલાં તેનો ઉપયોગ મિલિટરી ઓપરેશનમાં થતો હતો, પરંતુ હવે જીપીએસમાં પણ હવે તે વપરાય છે અને જે વિશ્વના વિવિધ ભાગોમાં પર્યાવરણ ક્ષેત્રમાં પણ થતા ફેરફારો દર્શાવે છે. હવે આ ટોપિકના રિલેટેડ, જીપીએસના રિલેટેડ થોડા ઘણા આપણે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન એટલે કે એમસીક્યુ આપણે જોઈશું. પ્રથમ નંબરનો જે પ્રશ્ન છે કે પૃથ્વીની પરિક્રમા કરવા માટે કયા પદાર્થ એટલે કે કયા ઓબ્જેક્ટનો ઉપયોગ કરવામાં આવે છે? તો આપણે જે પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે આપણે શું તરતું મૂકેલું છે? તો સેટેલાઇટ તરતું મૂકેલું છે. તો જુદા જુદા ઓપ્શન છે કે સેટેલાઇટ, રિસીવર, કંટ્રોલ સેગમેન્ટ અને નિયંત્રણ. તો આનો જવાબ આવશે સેટેલાઇટ. તે કયું ઉપકરણ છે જે આવનારા સિગ્નલને સ્વીકારે છે અને તેને વેસ્ટ ફોર્મના ફેરવે છે? તો તેના ઓપ્શન છે satellite, control segment, user segment અને રિસીવર. તો સેટેલાઇટ. તેના પછીનો પ્રશ્ન જોઈએ તો જીપીએસની પોઈન્ટ પોઝિશનિંગની સરેરાશ ચોકસાઈ કેટલી હોય છે? તો 10 મીટરની હોય છે, 5 મીટરની હોય છે, 15 મીટરની હોય છે કે 20 મીટરની હોય છે? તો સાચો જવાબ આવશે 10 મીટરની હોય છે. ક્યારે આંતરરાષ્ટ્રીય મેરિડિયન કોન્ફરન્સ યોજવામાં આવી હતી? તો જુદા જુદા ઓપ્શન છે અહીં, 1864ના અંદર, 1844ના અંદર, 1884ના અંદર કે 1874ના અંદર. તો સાચો જવાબ આવશે 1884. ઓક્ટોબર મહિનાના અંદર 1884ના અંદર આ આઈએમડી નામનું જે કોન્ફરન્સ રહી એ વોશિંગ્ટન ડીસીના અંદર યોજાઈ હતી. રિસીવર અને ઉપગ્રહ વચ્ચેનું અંતર માપવા કયા સિદ્ધાંતને અનુસરે છે? તો એક ટોટલ સ્ટેશનને અનુસરે છે, જીપીએસ મોડને અનુસરે છે, થિયોડોલાઇટને અનુસરે છે કે ઓટો લેવલને અનુસરે છે? તો જો આપણે જીપીએસને ઉપગ્રહની વાતો કરીએ તો જીપીએસ મોડ એનો સાચો જવાબ આવે છે, બરોબર. ટોટલ સ્ટેશનના અંદર જીપીએસ ઓછા લેવલે ઉપયોગ થાય છે, પણ થિયોડોલાઇટ અને ઓટો લેવલના અંદર ઉપયોગ થતો નથી, એટલે આનો સાચો જવાબ આવશે બી, જીપીએસ મોડ. તેના પછીનો ક્વેશ્ચન, જીપીએસ કોઓર્ડિનેટ માટે વિશ્વમાં છુપાયેલા પદાર્થને શોધવાની પ્રક્રિયા શું કહે છે? કે કોઈ બી જગ્યાએ આપણે કોઈ આપણો જે ઓબ્જેક્ટ રહ્યો અથવા તો જે પદાર્થ રહ્યા એની કોઓર્ડિનેટ જાણવા માટે આપણે કયા સિદ્ધાંતનો એટલે કયા પ્રક્રિયાનો ઉપયોગ કરીએ છીએ? તો ઓપ્શનના અંદર આપણે જોઈએ ટ્રાયેંગ્યુલેશન, ટ્રાયલેટરેશન, જીઓ કેચિંગ અને ટ્રાયલોકેશન. તો અહીં જીઓ કેચિંગ એટલે કોઈ બી જગ્યાએ આપણે વસ્તુઓના કોઓર્ડિનેટ છુપાયેલા હોય એને આપણે શોધવા હોય, એટલે કે આપણે કોઓર્ડિનેટ શોધવા માટે જીઓ કેચિંગનો ઉપયોગ કરીએ છીએ. કઈ તકનીકમાં ઓછામાં ઓછી બે જીપીએસ રિસીવરનો ઉપયોગ કરવા પર આધારિત છે? તો અહીં ઓપ્શનના અંદર જીપીએસ, ડીજીપીએસ, એસએમપીએસ અને ડીપીએસ. આ પ્રશ્નનો જવાબ આવશે ડીજીપીએસ. આશા રાખું છું કે તમને અમારું લેક્ચર પસંદ આવ્યું હશે. આભાર.